હલો,
જય ગુરુદેવ સીતારામ મહારાજ.
જય ગુરુદેવ.
આ ચાર વર્ણ એટલે શું?
ચાર વર્ણ એટલે શું?
હા.
સારું, તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
એ હા, બરાબર.
ચાર વર્ણ એટલે શું, બરાબર? તો પહેલાં ચાર વર્ણ કોણ કોણ છે તેને જાણીએ. શુદ્ર, વૈશ્ય, ક્ષત્રિય અને બ્રાહ્મણ, આને ચાર વર્ણ કહેવાય છે. પરંતુ શુદ્ર કોને કહેવાય છે? શુદ્ર એને કહેવાય છે જે બીજાની મજૂરી કરતા હોય છે, બીજાની દાડી કરતા હોય છે, જે ખેતરમાં બીજાની મજૂરીએ જતા હોય છે, અન્ય જગ્યાએ બીજાની મજૂરી જતા હોય છે, મિલોમાં, ફેક્ટરીઓમાં, એ બધા શુદ્ર છે. પછી વૈશ્ય એટલે શું? જે વેપાર કરે છે, બિઝનેસ કરે છે, ધંધો કરે છે, તે વૈશ્ય છે. ક્ષત્રિય એટલે શું? ક્ષત્રિય એને કહેવાય છે જે બીજાનું રક્ષણ કરે છે. જેમ કે પોલીસ જવાનો એ દેશની અંદર રક્ષા કરે છે, ગુનેગારો જે હોય છે તેને પકડીને સજા આપતા હોય છે, ગેરકાનૂની કાર્યોને રોકતા હોય છે. અને આપણા સૈનિકો છે, જે વીર જવાનો જે છે, તેને તો મિત્રો હું ક્ષત્રિયોના પણ ક્ષત્રિય કહું છું હો, મારી બુદ્ધિ અનુસાર એ ક્ષત્રિય છે જે આખા દેશની રક્ષા કરે છે, પોતાનો જીવ દાવ માથે લગાડીને ખડે પગે દિવસ રાત જે જાગે છે, હે, આ ક્ષત્રિય છે. પછી બ્રાહ્મણ બ્રાહ્મણ એને કહેવાય છે જે સાચું જ્ઞાન આપે છે, સાચી સમજણ આપે છે. શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદો, તમામ સાધુ સંતોના ગ્રંથો, તમામ સાધુ સંતોની વાણીઓ જે વ્યવસ્થિત રીતે ક્લિયર લોકોની સમજણમાં બેસી જાય એ બ્રાહ્મણ છે. બરાબર? હવે આપણા જે પગ છે, પગ આ શુદ્ર છે, કારણ કે શુદ્ર જે હોય છે તે જેમ બીજાની મજૂરી કરતા હોય છે અને સ્વયં પોતે ખેતરમાં મજૂરી કરતા હોય પોતે ગારાવાળા થઈ જતા હોય છે, ચોમાસામાં બગડી જતા હોય છે, કપડાં બગડી જતા હોય છે, છતાં પણ એ ખેડૂતનું ભલું કરે છે, ખેડૂતની ફસલ પકાવવામાં મદદ કરે છે. અને જે વૈશ્ય છે એ પેટ છે, બરાબર? એ પેટ જે છે, જે રોટલી અન્ન આહાર આપણે કરીએ છીએ, રોટલી અને શાક, તેનું પાચન કરીને આખા શરીરમાં પોતાની અન્નમાંથી પ્રગટ થયેલી શક્તિને આખા શરીરમાં ફેલાવે છે. પછી હાથ જે છે તે પણ ક્ષત્રિય છે. હાથ આપણું રક્ષણ પણ કરે છે. જેમ કોઈ આપણી ઉપર લાકડીનો પ્રહાર કરે તો આપણે હાથ આડો દઈએ છીએ ને, એટલે આપણું રક્ષણ કર્યું ને, એ હાથ છે એ ક્ષત્રિય છે. પછી મુખ છે એ બ્રાહ્મણ છે, કારણ કે મુખ દ્વારા જ આ સત્સંગ, શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદો, ગ્રંથો, સાધુ સંતોની વાણીઓનો જે આપણને ક્લિયર સમજાવે છે, બરાબર? મુખ જ મુખ દ્વારા જ બોલવામાં આવે ને. તો હવે પગ છે એ શુદ્ર છે, વૈશ્ય છે પેટ છે, હાથ છે એ ક્ષત્રિય છે, મુખ છે એ બ્રાહ્મણ છે. તો આપણા એક જ શરીરના આ ચાર વિભાગ છે, શુદ્ર, વૈશ્ય, ક્ષત્રિય અને બ્રાહ્મણ. આ ચારે ચાર આપણા શરીરની અંદર જ છે અને ચારે ચાર એકાબીજાના સહાયક છે, બરાબર? કેવી રીતે છે એકાબીજાના સહાયક? જેમ કે વૈશ્ય છે, બરાબર? ખેતીવાડી સરવાળે તો એક પ્રકારનો અન્ન પકાવીને વ્યવસાય જ કરતા હોય છે ને, વેપાર જ, એટલે વૈશ્યમાં જ આવે. તો ખેતીવાડીમાં જેમ મજૂરો એ જતા હોય છે અને એ વૈશ્યરૂપી વેપારીને કે ખેડૂતને સાથ સહકાર સપોર્ટ આપીને ધરતીમાંથી ઉપજ લે છે, એનો વેપાર વધારે છે, તે શુદ્ર છે. એટલા માટે શુદ્રને કહેવામાં આવ્યું કે તું વૈશ્યની સેવા કરજે, વૈશ્યની મજૂરી કરજે, સાચા દિલથી, નિષ્ઠાપૂર્વક, સચ્ચાઈથી, એમાં કોઈ જ પ્રકારની તું બેઈમાની ન કરીશ. જેમ કે ખેડૂત માનો કે અત્યારે ચોમાસું છે, ફસલ વાવી હોય અને ખેડૂત કોઈ મજૂરો લઈ આવે અને સેવા કરતા હોય અને ખેડૂત જરાક આગો પાછો થાય, જમવાનું લેવા જાય કે ચા બનાવવા જાય, તો જે મજૂરો કે અમુક અમુક મજૂરો શું હોય, બેસી જતા હોય, આરામ કરી લઈએ. પણ આરામ કરવાના ટાઈમે આરામ કરે, તો બિનજરૂરી આરામ કરવા બેસી જાય, ફાલતુ વાતો કરવા બેસી જાય, તો એ પેતા પોતાના ક્ષુદ્રપણા સાથે છલકપટ કરી રહ્યો છે. કારણ કે છલકપટ થયું ને, ખેડૂત આવે એટલે પાછો કામ કરવા માંડે, તો એમાં પણ દગો ન કરવો પડે. તો જે નિષ્ઠાપૂર્વક સેવા કરે છે એ સાચો શુદ્ર છે.
એટલે શૂદ્રને કહેવામાં આવ્યું કે ભાઈ તું જ્યાં વૈશ્ય છે એના વેપાર ધંધામાં, એની ખેતમજૂરીમાં મદદ કરાવજે. અને વૈશ્યને કહી દે છે કે ભાઈ તારે આ તારી મજૂરી કરનારને પૂરતો પગાર પણ આપજે, જેથી કરીને તારો લાંબો ચોડો બિઝનેસ હોય, ધંધો હોય, વેપાર હોય, ખેતી હોય, તું એકલો તો પહોંચી ન શક. એટલે આને તું મજૂરી પૂરતી આપજે, જેથી કરીને એના પરિવારનું ભરણ પોષણ થાય, જીવન નિર્વાહ ચાલે. અને મજૂરને કહે છે કે તું સાચા નિષ્ઠાપૂર્વક હૃદયથી આ વૈશ્યની મદદ કરજે, જેથી કરીને તારો હે ઘરનો જીવન નિર્વાહ ચાલે. બરાબર? એટલે આમ શૂદ્ર વગર વૈશ્ય ન ચાલે. એટલે પછી વૈશ્ય જે હોય છે એ સપોર્ટ આપે છે ક્ષત્રિયને. વૈશ્યને કહે છે કે જો તું વેપારી છો, વેપાર કરે છે, ખેતીવાડી કરે છે, તારી પાસે ધન દોલત વધી જાય તો આને કોઈ ચોર ડાકુ લૂંટારા લૂંટી ન જાય, એટલા માટે તું એક તારો રક્ષક રાખજે, એમ રક્ષણ કરનાર તારો રાખજે, નહીંતર કોઈ ચોરી ન જાય. એ રક્ષણ કરનાર છે ને, જેમ દેશની રક્ષા કરે છે પોલીસ જવાનો, આંતર અંદરના દેશમાં રક્ષા કરે છે, પહેલાં બોર્ડર ઉપર રક્ષા કરે છે, એવી રીતે તું પણ આના ધનની રક્ષા કરજે નિષ્ઠાપૂર્વક. તો વૈશ્ય તને પગાર આપશે મહિને, એટલે એનાથી તારા ઘરનું પરિવાર ચાલશે. અને વૈશ્યને પણ કહે છે કે ભાઈ જો આ તું રાખજે, નહીં તો તારું બધું લૂંટી જશે, ચોરી જશે. એટલે આને નિષ્ઠાપૂર્વક સાચી ઈમાનદારથી એનો પૂરો પગાર આપજે, છલકપટ ન કરતો. શૂદ્રનો સંબંધ વૈશ્ય સાથે છે, વૈશ્યનો સંબંધ ક્ષત્રિય સાથે છે, બરાબર? હવે પછી ક્ષત્રિયની ઉપર બ્રાહ્મણ આવે છે. એટલે એ ક્ષત્રિય જે રક્ષણ કરે છે, રક્ષક ખુદ ભક્ષક ન બને. જો રક્ષક જ ભક્ષક બની જાય તો શું થાય? વૈશ્યનું બધું લૂંટાઈ જાય ને. એટલા માટે બ્રાહ્મણને કહે છે કે તારે આ ક્ષત્રિયને જ્ઞાન આપવાનું. ક્ષત્રિયને તું જ્ઞાન આપીશ તો એ સત્યના માર્ગે જોડાઈ રહેશે અને એ રક્ષક સ્વયં ભક્ષક નહીં બને. એટલે તારે એને જ્ઞાન આપવાનું, સાચી સમજણ આપવાની, સાચી દિશા દેખવાની દેખાડવાનું, પોતાના કર્તવ્યોનું પાલન બરાબર દેખાડવાનું, બરાબર? એટલે પછી ક્ષત્રિય બ્રાહ્મણને દીક્ષા દેતા હોય છે.
એ બ્રાહ્મણનું જીવન નિર્વાહ ક્ષત્રિય દ્વારા ચાલતું હોય છે, બરાબર? પણ અસલમાં આ શું છે કે જે પગ શુદ્ર છે એ સાચી સેવામાં દોડે, સાચી સેવા કરે, પૂર્ણ પોતાનો ધર્મ સમજીને, પોતાના કર્તવ્યનું પાલન સમજીને સત્યતાપૂર્વક, તો જ એ સાચો શુદ્ર છે. નહીતર એ પાંચમી જાતિ અસુર છે. સારા કાર્યોમાં દોડે, ભજન સત્સંગ મંદિરે જતો હોય દોડીને, સારા કાર્યોમાં દોડતો હોય, સેવા કાર્યમાં દોડતો હોય તો જ પગ શુદ્ર કહેવાય, બરાબર? અને વૈશ્ય જે છે તે પેટ છે. હવે પેટનો અર્થ શું છે? બાળકનો જન્મ માતાના પેટમાં જ થાય છે. તો ધર્મને અનુસરીને રહેલા કામનો ઉપયોગ જો કરે તો જ એ સાચો વૈશ્ય છે. જેમ કે બીજા પહોરમાં જ આડે ધડ હે પોતાના ધર્મનું પાલન ન કરે. ખ્યાલ આવે છે ને બીજા પહોરમાં શું હોય છે સંસારી લોકોનો એ, બરાબર? આડે ધડ જો વ્યવહાર કરે તો એ વૈશ્ય નથી, એ પાંચમી જાતિ અસુર છે. પાંચમું વર્ણ અસુર છે. હવે હાથ ક્ષત્રિય ક્યારે કહેવાય? કે પોતાની ફરજમાં શું આવે છે, પોતાનું કર્તવ્ય શું છે, પોતાનો ધર્મ શું છે, એ પોતાનું કર્તવ્ય, ફરજ, કાનૂન અને ધર્મને ચૂકી જાય અને સ્વયં ભક્ષક બની જાય તો એ પાંચમી વર્ણ અસુર કહેવાય છે. હવે મુખ બ્રાહ્મણ ક્યારે કહેવાય છે? મુખ બ્રાહ્મણ ત્યારે જ કહેવાય જ્યારે સત્ય વચન અને હિતકર વાણી બોલે, અને એ બ્રાહ્મણને અધિકારી છે કે નથી એ સ્વયંને ખબર હોય. જો બ્રાહ્મણ હે, જ્ઞાન આપવાને પૂર્ણતાએ ન હોય તો તેને બ્રાહ્મણ બનવાનો અધિકાર નથી. જો બ્રાહ્મણ સ્વયં જ જગતને ખોટું જ્ઞાન આપવા માંડે તો એ પાંચમી જાતિ અસુર છે. આ શરીરની અંદર છે. પગ સે શુદ્ર છે, પેટ સે વૈશ્ય છે, હાથ સે ક્ષત્રિય છે, મુખ સે બ્રાહ્મણ છે. પણ મુખ દ્વારા પોતે સત્ય જ બોલે, સત્ય એ જ ધર્મ, પોતાના કર્તવ્યનું પાલન કરે કોઈ જાતની આશા, ઈચ્છા, અપેક્ષા વગર, તો જ સાચો બ્રાહ્મણ છે. બરાબર? પછી ક્ષત્રિય પણ આ જ રીતે ચાલે, હાથપૂર્વક દાન આપે કોઈને, સેવાનું કાર્ય કરે હાથથી, તો જ સાચો ક્ષત્રિય છે. હે, બેનું દીકરીઓ એની વહારે ચડે, હે, કોઈ નબળાને કોઈ દુભાવતો હોય, દબાવતો હોય તો એની પર વહારે જાય, એ સાચો ક્ષત્રિય છે. અને વૈશ્ય જે વ્યાપાર ધંધો કરતો હોય છે, એ ધંધામાં જો છલ કરે, કપટ કરે, જેમ કે સિંગ તેલમાં પામોલીન તેલ ભેળવી દે, ઘઉંમાં કાંકરા ભેળવી દે, ચોખામાં સફેદ કાંકરા ભેળવી દે, મતલબ ભેળસેળવાળી વસ્તુ વેચે, ધંધો કરે, તો એ સાચો વૈશ્ય નથી. અને ક્ષુદ્રનું પણ આ જ રીતે સમજી લેવું કે જો પોતાના ધર્મ કર્તવ્યનું પાલન ચૂકે કે મારું હું એક શુદ્ર છું, અત્યારે સેવા કરવા આવ્યો છું, તો મારો ધર્મ શું છે, એમાં એનાથી છલકપટ ન કરે, નહીંતર એ પણ પાંચમી જાતિ અસુર છે. આ રીતે શુદ્ર, વૈશ્ય, ક્ષત્રિય અને બ્રાહ્મણ આ ક્યાં થયા? ચારે ચાર એકાબીજાના સપોર્ટર છે. આ પગ ક્ષુદ્ર છે તો ક્ષુદ્ર ખુદ સ્વયં બગડીને તમને વૈશ્ય, ક્ષત્રિય અને બ્રાહ્મણને પવિત્ર રાખે, શુદ્ધ રાખે. કારણ કે જ્યાં ત્યાં પગ જ પડે છે ને, કાદવમાં, ગારામાં, કીચડમાં પગ હાલ્યો જતા હોય, પગ જ હાલવાનું કામ કરે ને. પગ જો ક્ષુદ્ર હોય અને ક્ષુદ્રથી કોઈ અભડાતું હોય, કોઈ આભડછેટ રાખતું હોય, કોઈ વટલાતું હોય, તો પગ કાપી નાખો. પગ એ જ ક્ષુદ્ર છે. ચાલે? ન ચાલે. ક્ષુદ્ર જ બધી સેવા કરાવે, ક્ષુદ્ર જ બધી જગ્યાએ તમને લઈ જઈશ.
અને પેટ છે વૈશ્ય છે. તો ધર્મ પ્રમાણે જો બીજા પોરમાં હે તમે નર નારીનું જે કાંઈ હોય તે કરતા હોય તો ધર્મ પ્રમાણે, ધર્મથી વિરુદ્ધ જો કર્યું તો એ પણ અસુર જ છે. તો આમ કહેવાનો અર્થ છે, પેટ ન હોય તો ખોરાક ન પચે, પાચન ન થાય. પગ છિદ્ર ન હોય તો તમને જમવાની થાળી સુધી ન લઈ જાય, અને પેટ ન હોય તો જમવાનું તમે ક્યાં નાખશો? પેટની અંદર જઠરાગ્નિ છે, મણિપુર ચક્રમાં એ પાચન કરે છે ત્યારે તમારામાં શક્તિ આવે બધાયમાં. અને હાથ છે એ જ મદદ કરે છે ને, એ જ સેવા કરે છે ને. હાથ દ્વારા તો આપણે જમીએ છીએ, હાથ દ્વારા જ જમીએ છીએ ને આપણે. તો આપણા શરીરનું રક્ષણ એ કોણ કરે? હાથ જ કરે છે, કરે છે ને. અને પેટ પાચન કરવાનો વેપાર કરે છે, પગ જમવાની થાળી સુધી લઈ જવાનો વેપાર કરે છે, હાથ હે એ તમારું રક્ષણ કરવાનું કરે છે વેપાર. પણ સત્યનિષ્ઠ થઈને, કારણ કે હાથ ન હોય તમે જમી કેવી રીતે શકો? બરાબર. પછી મુખ જે છે બ્રાહ્મણ, એ પૂર્ણપણે જીભને ખબર પડે છે અંદર મુખમાં કે આ ખાવા લાયક છે કે નથી, તરત જીભને ખબર પડી જાય. અને નાકને ખબર પડી જાય કે આ ખોરાક વાસી છે કે તાજો છે, ખબર પડી જાય નાકથી. તો મુખ જે છે તે આગળ ઉપર નીચે બે મોટા દાંત હોય છે, જેના ટુકડા કરી ભોજનનો આપણા રોટલીના અને દાઢ એને ચાવવાનું કામ કરે છે. ચાવીને સંપૂર્ણપણે બત્રીસ વખત ચાવીને પછી અન્નળીને આપે છે, બરાબર. એટલે મુખે પણ એનું કામ કર્યું. તો આ શુદ્ર, વૈશ્ય, ક્ષત્રિય અને બ્રાહ્મણ ચારે ચાર શરીરના અંગ છે. શુદ્ર વગર વૈશ્ય ન ચાલે અને વૈશ્યને ક્ષત્રિય વગર ન ચાલે, ક્ષત્રિય વગર અને ક્ષત્રિયને બ્રાહ્મણ વગર ન ચાલે. આ ચારે ચાર શરીરના ભાગો છે, અંગો છે. હવે ચારે ચારને મિલાવો, શુદ્ર, વૈશ્ય, ક્ષત્રિય, બ્રાહ્મણ, શું થયું આખું શરીર? માનવ. માનવ તો ઓનલી ફોર માનવ. શુદ્ર, વૈશ્ય, ક્ષત્રિય, બ્રાહ્મણ, નાતી જાતિ, ધર્મા ધર્મી, પંથા પંથિયા બધું કાઢો, ફેંકવા બધો કચરો. આ કચરો મનુષ્યનો બનાવેલો છે, કાઢ નાખો. જાતિ જગતમાં બે નર ને નારી, બાકી કોઈ જાતિને ઓનલી ફોર માનવ. શુદ્ર, વૈશ્ય, ક્ષત્રિય, બ્રાહ્મણ એવું કાંઈ નથી.
ધર્માધર્મી, પંથા પંથી, જ્ઞાતિ જાતિ એવું કાંઈ નથી. બધું ઢોંગ પાખંડ છે. માત્ર માનવ, માત્ર માનવ બનીને રહો, હે, અને માનવ સાથે ભાવ રાખો, પ્રેમ રાખો. સર્વસ્વ માનવ છે અને એક જ પરમપિતા પરમાત્માના સંતાનો છીએ આપણે બધા, આખું વિશ્વ વાસુદેવ કુટુંબકમ. આ ભાવના સાથે ચાલો. બાકી શુદ્ર વૈશ્ય ક્ષત્રિય એવું કાંઈ નથી. આ તો લોકોની બનાવટ છે. હું તો એને જ કહું છું સાચો શુદ્ર જે સેવા કરે છે, મારી દ્રષ્ટિએ સેવામાં જ દોડા રાખે છે પગ, એ જ સાચો શુદ્ર. અને પેટ પણ એ જ સાચો છે કે જે હે કે ધર્મને અનુસરીને રહેલા કામનો ઉપયોગ કરે ત્યારે વૈશ્ય સાચો. અને ક્ષત્રિય પણ સાચો એ છે કે પોતાના કર્તવ્યનું ધર્મનું પાલન કરે ત્યારે ક્ષત્રિય સાચો. અને બ્રાહ્મણ પણ સાચો ક્યારે કહેવાય? બિલકુલ પોતાના મુખથી ખોટું ન બોલે, અસત્ય ન બોલે. સત્ય એ જ ધર્મ, સત્ય એ જ જ્ઞાન આપે, એ સાચો બ્રાહ્મણ છે. આ ચારે ચારના બાહિર કર્મો શું છે એ કીધું, આંતરિક કઈ કઈ જગ્યાએ છે એ કીધું, બરાબર? તો હવે આમાંથી એકે જો પોતાનો ધર્મ ચૂકે તો એ પાંચમી જાતિ અસુર છે, આ નોટ કરજો, બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.